હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને આપણે બાજરામાં પાણી વાર દીધું છે આજ. અને જો આમ આયલું આવે છે અને આ થોડા હાંઠીકા છે એટલે થોડુંક થોડુંક નડે છે. હાંઠીકામાં કૂસો ભરાય એટલે પાણી કમ્પ્લીટ ન હાલીએ કે જો ઓલા ઢગલો થઈ ગયો, એવા ઢગલો થઈ ગયા છે. અને આ ચરિયું આપણે અહીંયા કમ્પ્લીટ ભરી ગયું છે. તો આપણે એક ચરિયું વાર લીધું છે અને બીજામાં આવે છે. અને આમ તો છેલ્લેથી પાણી વારવાનું હોય પણ આપણે પહેલેથી વાર્યું છે, કારણ કે છેલ્લેથી ને છેલ્લે ઓલી આંબલી રહીને એ કાપવાની છે, ઓલા પાડોશીવાળા આપણે કપાવે છે એટલે. અને એ આંબલી રહી આપણા પડામાં પડે એવું છે વાહેલી વાસડીમાં, એટલે લીલું હોય એટલે તો પછી ઝાડવા કાપવામાં સરખું આવે નહીં ડાયરું. એટલે અહીંયા આપણે અત્યારે પાણી ના વાર્યું, આગળથી ચાલુ કરી દીધું છે. હમણાં કાપી લેવાના છે ઘડીક વાળા. તો આપણે અત્યારે અહીં ચાલુ કરી દીધું પાણી. તો હાલો થોડુંક આડું અવળું કરવું પડશે, હાંઠીકા ભરાય એટલે અધરવું પાણી હાલે. જો દરિયાનો ઢાર થોડોક ઉરો છે ને એટલે તો આપણે અહીંયા થોડુંક હમું કરી નાખી અને પાણી વાર દીધું બાજરામાં. સાટિયું બધું હારે જ પીતું જાય, અડધો બાજરો અડધો સાટિયો છે. હાલો તો વારી નાખ આવે ઘડી. આ હે ઝાડવા કાપવાની ચકરી, આનેથી આમ ઝાડવા કાપે છે અને આંબલી કાપવાની છે હજી. અને એક આંબલી કાપી બીજી કાપવાની છે. તો હવે કાપે ત્યાં લગી આપણે રાહ જોઈ. તો આ મશીન છે અને આ ચેનથી કપાય. તો હાલો હવે કાપી લે ત્યાં લગી ઘડીક વાર ઊભા રહી, આ બીજી કાપશે હમણે પાડશે એને કાંઈ હેઠી. જો આવા ઢગલો કરી નાખે સૂરો કરીને કાપીને ઘડીકમાં ચકરીથી. અને આ આંબલી પાડવાનું ચાલુ કરી છે, મશીન ચાલુ કરી દીધું છે. તો આપણે જોઈ હમણાં હેઠી પડશે. કિનકા પડે એનું નક્કી નથી, હાવ સીધી જ છે. તરાવી હોય તો ગમે ઇનકા નમી જાય, પણ હે સીધી એટલે કિનકા પડે એનું નક્કી નહીં, આનકારી પડે ને ઉનકારી પડે. તો આપણે જોવી કિનકા પડે છે. ગાંઠિયા આવે મશીન ચાલુ એ પડી ગઈ જો, આ પડી હેઠી. સેજ આનકા નમતી હતી એટલે આપણા પડામાં જ પડી છે. ચકરીથી આમ એક મિનિટમાં આંબલી પાડ દે, બોલો એવી ચકરી છે. જો આવા આવા નાના નાના બાંગલા ઘડીકમાં કરી નાખે. હાલો પડી ગઈ, થોડા કાતરા બાયતરા હોય તો લઈ લઈ. જો આંબલી પડી ગઈ, મસ્ત કાતરા હોતન છે. હજી ચકરી વાળા ચાલુ જ છે પણ આપણે કાતરા વીણ લઈ. અસલ મીઠા કાતરા છે. આપણે જીરાનું હલર આવી ગયું છે, કમ્પ્લેટ મૂકી દીધું છે. હવે હાલતું કરવાનું છે. જો કમ્પ્લેટ ગોઠવી દીધું. આમનો પવન છે એટલે આપણે બાજરો વાયો ઇનકા જાય છે ડમરી. આપણે જીરાનું હલર ચાલુ કરી દીધું છે. ચાર જણાથી હાંકતી હલર, એક જણું ઓરે છે અને અહીંયા જીરું આવે છે, આ બાજુ જીરું આવે છે. હજી નીકળે હારું, હજી ચાલુ જ કર્યું છે એટલે થોડીક ઢગલી થઈ છે. અને પાથરા દે જો રમસટી.
આપણે પાથરા નાખવો પડશે, કારણ કે બે જણા એ બાજુ વાળા, એક જણો ઓરો વાળું છે અને એક બકડિયા લે, ચાર જણાથી હલર હાંકી અને હલર નાનું છે અને હજી ઘણું બાકી છે. જો હજી લગભગ તો બાકી છે. એટલે ઢગલો પડ્યો છે, ચાલુ જ કર્યું એટલે હજી ખૂટ્યું નહીં. અને ચાર જણાથી હાલો છૂટું આવે છે એટલે પાથરા દેવા મળી ગયા. આપણે હલર કરી દીધું બંધ, જીરું બધું થઈ રહ્યું છે. એટલું જીરું નીકળ્યું. કેમેરામાં નાની ઢગલી દેખાય, આપણે અલગ અલગ ઢગલી કરી છે. અને હલર આપણે કરી નાખ્યું નવરું, બધું થઈ રહ્યું. જો હાલો કાઢી લીધું જીરું. બુંગળ ને એવું હંકેલવાનું છે તો હંકેલ નાખી. ઢાંકતા થોડુંક હું કરતા
ના, આપણે
અહીંયા ઢાંક દો થોડુંક.
આપણો ઢગે છે ને.
અહીંયા હતું અહીંયા કાઢી લીધું, ઓલા કણ હતું ઓલા હલરે નવરું થઈ ગયું અને વહી ગયા હલર વરાય તે.
હા, તો ભલે ટપકો.
હાલો આપણે અહીંયા થોડુંક ઢાંકી દઈ અને ઓલા ઢગલો ઢાંકી આવી.
હા.
આપણે હલર ક્યારું વહી ગયું હતું ઘીરે અને આપણે ઘીરે વહી ગયા હતા, પછી ખાઈને પાછા આવ્યા અહીં અને તરત ને તરત આવતા રહ્યા હતા. 12 વાગે હલર ગયું અને 1 વાગ્યેથી ખાઈ અને પાછા વાડીએ આવતા રહ્યા 1 કલાકમાં તો. અને 1 વાગ્યાના જીરું ઉપણતા હતા તે અત્યારે આપણે વાગ્યા 5 વાગી ગયા છે અને અત્યારે બેઠા વીએમઓ ખાવા. એક ધારું ઉપણું બધું ઉપણી વાયરું. જો કોથરીઓની થપ્પી મારી દીધી છે જીરું ભરીને અને આટલું ઉપણવાનું રહ્યું. આ નાની ઢગલી રહી, આ તો કૂસો છે એટલે થાકી ગયા જીરું ઉપણી ઉપણી, દિલ દુખવાઈ ગયું. એક ધારું બકડિયા રેલે જ કીરા ઘડીક વાર. અને અત્યારે બેઠા હી તો કીધું એક સોડા પી લઈ. પાણી નહોતું પીધું ઝેરું અત્યારે વીએમઓ ખાવા બેઠા એટલે એક સોડા લાવ્યા હતા ગામમાં તો પી લઈ. અને હજી થોડુંક બાકી છે એટલું ઉપણવાનું છે. તે કીધું હજી આ કૂસો જો બુંગળમાંથી આમ બારો કાઢવો જોઈશે, પછી આપણે બુંગળ નવરું થાય છે આ ધોરું પાથરું ઈ. અને કોથળિયું ભરીને મૂકી દીધી છે, 6-7 જેવી ભરાણી છે અને હજી એકાદી ભરાય છે આમાંથી. તો હાલો પાણી બાણી પી લઈ અને ઠંડુ પી લઈ. આવી જાવ ઠંડુ પીવા સોડા. ચેનના તડકે તઈપાતા ને તો કે થોડીક પી લઈ. હાલો આપણે જીરું ઉપણી વાર્યું છે કમ્પ્લેટ અને દી આથમી ગયો છે, અંધારા જેવું થઈ ગયું તો માન માન ખૂટાડ્યું છે. અને ભાઈ આપણે ટ્રેક્ટરની થોડુંક છેટું રહે એવું છે, જો ઓલા આપણે ઠેઠ રાખ્યું છે અને કોથળિયું બધી હારી હારી નિયા લઈ જવી પડશે. એટલે હજી વાડીને વાડીએ રાત પડી જવાની છે, કારણ કે આ ધોરિયો રહ્યો અહીંયા લીલું હતું, આપણે આ પાયું હતું એટલે અહીંયા પાણી આવી ગયું છે, એટલે ટ્રેક્ટર છે ને ગૂંચી જાય એવું છે, અહીં આવે એવું નહીં. તો કોથળિયું બધી અહીંથી હારી નિયા લઈ જવી પડે એવું છે ઠેઠ ઓલા બાવરા પાસે ટ્રેક્ટર રાખ્યું છે અહીંયા. તો હાલો બધી હાલ લઈ, થોડુંક મોડું થઈ જાય છે આજે, હું ખૂટ્યું નહીં અને પાછી બીજું થોડું કામ હતું એટલે દી આથમી ગયો છે અને હવે લઈને જવા દઈ. તો આજનો વિડીયો અહીં લગી નથી. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઓર કોમેન્ટ કરજો અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.